મિત્રો, તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. તો ઘણી વખત આવું રોડ ઉપર થતું હોય તો એકલા હોય, ફેમિલી સાથે બહાર નીકળવું નહીં. રાત્રે બહુ વધારે સમય થઈ ગયો હોય તો બહાર નીકળવું નહીં. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ નક્કી છે છોકરાના આવું બધું હોય.
ઓએ
આ છોકરાઓ આપણા ગામના છોકરાઓ નહીં હારા આપડા.
સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં રી.
સાઈડમાં કરો.
દસ વાગવા થયા હે પણ હજુ એક કે આયા નહીં. બધાને પોતપોતાના બાઈક લાવવાના કીધા ને એટલે મારા છે. તો આવું મારે જ કહેવા જવું પડશે. આ જને અમે કરા અને જવાનું અમારે એના ઘરની અડી અડીઓ ને અડી અડીઓ એમાં કરવાની. ઓય તમારા બાપાનું ભગવાન નહીં. બસ કૂતરો લોહી નાખી જાય. તો આ હોમે રહે ને તોય આવતા. મથુરજી આવા નહીં,
ચોકણ.
હા, આ હુઈ ગયો ને એટલે ભૂલી ગયો.
ભૂલી ગયા આવું. આવવાનું હે કે નહીં આવવાનું? આબાનું કે નહીં આબાનું?
આબાનું હે.
આબાનું હે તો બરોબર.
તમે બીજાને બોલાવતા હો, હું તો હમે જ છું, આવી જાય વળી.
અને તમે કોના બાઇકમાં બેહવાના હો?
બાઇક નું હજુ કોઈ સેટિંગ થયું નહીં આગળ.
ઓપનમાં બેસી જાજો ને.
સારું, વાંધો નહીં.
ચંપલ કરતા બૂટ પહેર્યા તો પછી મજા આવે ભાઈ હો. હા, આ ચંપલ મો ઘર હારું ના લાગુ. આગેવાન હું સરપંચ બધું ભેગું મારતો પાહું. પોપાઈ આવવાનું નહીં એવું તમારે?
હા, આવવાનું
આ રતુજી
હા, તૈયાર
જ છે ને.
તૈયાર થઈને બેઠા હતા, હવે આબાની તૈયાર હતી અને આવતા જ હતા.
થઈને જ બેઠા.
પણ આ ભોપાઈ વળી કે મારે કે બૂટ જ પહેરવાય, મારા જોઈને બૂટ કહેવાય છે.
બૂટ એ બૂટ તો ભાઈ ગાડીમાં કંધા હે.
બાસમતી મોજડી લાવી.
ગાડી તો હે ને, બાઈક હે ને.
બાઈક તો એક તો મારું હે, એક તમારે કરવું પડશે.
અને હા, એક તો હું મારું લઈ લઈશ.
હા, તો એ તો વાંધો નહીં, આપણે જઈએ.
આવું લાવડો ને.
અરે અમારે બાસમતી મોજડી પહેરવાની.
ના, હવે કશું નહીં પહેરું.
સારું
લેડો
હે સમુજી, હા બોલો, તમે બોલજો
બસ હવે.
આપડે મથુરજી લેવા નહીં છું તો
પેલા. બધાને લેવાના હે. મથુરજી, મથુરજી તો કીધું, મથુરજી બેઠા હે.
બેઠા.
પેલા હવાજી
મને કેવા લાગશે હે, આમ મોદા મોદા હોય ને હે.
આ આ શું કે હવાજીની વાત કરે છે.
હવાજી તો આગળ બેઠા જ છે.
આડા શેટર પહેરવું તું.
બસ ભેજ છે ભેજ.
એ આગેવાન, પેલું વસ્તુ લીધું ને?
હા, ના, વ્યવસ્થિત માણસ છીએ આપણે.
હનુ વસ્તુ
એ તો વસ્તુ તો આગળ પેલું આવે ને પોખરા.
વાસ્તુ તો આપણે
મને તો ભાઈ બહુ બીક લાગે.
આવે એટલે લેવું પડે પાછું.
નાસ્તો
નાસ્તો નહીં, એવું હોય નાસ્તો કરવાનો ને આગળ જઈને.
બીક તો બહુ લાગે મને તો. નાસ્તો પણ
એ મગર મુઠા હેડકી.
દારૂ કદી ના સુધર્યો.
એ તો અમે ના સુધરો.
લડો કી
લહણ હું એ તૈયાર જ છું તાર.
પૈસા લીધા કે નહીં લીધા?
પૈસા લીધા હે.
લીધા બધાને.
આવો આવો.
બસ
એ રતુજી,
હા,
કે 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 એ તો આપણે કશું નહીં.
આ બે તો ના લાગતા નહીં.
તો ના ના મારા ઘરે નહીં નાતા.
યાર અલ્યા પણ ભોપે રહ્યા દો કે યાર.
તમે ના નહીં
તમે જો મરવા આયા હોય નાઈ નાઈ ઉપડો આમ હળો.
લાડો
વાઈન કશું નહીં. હું કહું
બંધો બંધો.
આગળ લેવા જાવ તો જ્યારે
પેક પેક મારવો પડશે
લાડો.
તો જ મેળ આવશે.
રતુજી શિયાળો ચાલુ એટલે એ તો રહેવાનું.
હા, આવી ગયો અવાજ કરો.
દેશી આલજો.
હવે
ભોપાઈ આટલું ઉભા રહો. એ એક જણો જો ને બોલાઈ આવો.
હું જઉં બારો.
અલ્યા ઉભા રહો, ધીમે ધીમે બોલજો.
તમારે નહીં જાવ.
જોઈએ ને ડોસી જો વાપરી જાય ને તો પછી મારશે પછી.
પેલો દારૂડિયા સાવું કરશે.
એ સાવત કરશે દારૂ.
નહીં સાવ કરે. હું તમે જો આપણે આટલે ઉભા રહીએ એવું કેવું મથુરજી?
આ બે બે દારૂ મેલ્યા તમે.
પણ તમે કેમ મંદુ મંદુ મોઢું કરી નાખ્યું?
મને તઈ નાથી અવાજ અવાજ બેસી ગયું બધું.
કેમ?
તમે આખા બેહી જિલ્લા છો ને વળી.
ખાવાની પેલી રેવડી
આ મેળામાં ગયો
પદનાથ ના વેળામાં નહીં જવું આપણે?
હેડો શેરડી ખાવા.
એકણ ચીલડી નહીં આવે,
એટલે આ પદનાથ શેરડી ના હોય લે.
એટલે મગર પેલો પાણી પીવા હાથે
એક રેવડી રેવડી હોય.
હા, આવશે જ ને વળી, નવે જ નહીં.
આપણે માટે પોણી વાયકણ આવશે. પેલા પણ ના નહીં પાઉં
એ નાયા નહીં, મેં કઈ કઈ ના.
પૈસા ચેલા છે
અઢીસો રૂપિયા, અઢીસો.
એ બકાપુજી?
હા,
એ તો મને ખબર તમે અઢીસો રૂપિયા કહો પણ પાંચ દસ હજાર રૂપિયા તો લઈને આયા છે.
ના ના,
લે સરપંચ, લે પાણી પીઓ.
લો પેલા તમે
તમે શું?
આ ચો હેડ્યા તમે?
હે તમારે નહીં આવવાનું?
ચો હેડ્યા? પણ ચો હેડ્યા? પણ કો તમે આવો ફરવા.
વેલા વેલા પીજી આવું.
ના ના, પીતા નહીં.
એટલે રાત પડી ગયા તમે.
ત્યાં પછી તાર ચી વાત કરે? કાલ યાર ભેગા કરે બધા ભેગા નહીં કર્યા
કર્યા કર્યા.
પણ દિવાળી પણ દિવાળી જતી તો હવે ફરવાનો પ્રોગ્રામ રાખ્યો એવું?
તો એ પણ ભૂલી જાય.
હે, આ માઉન્ટ આબુ,
દિવાળી અમારે સેટિંગ આવે એવું નતું.
માઉન્ટ આબુ જ પ્રોગ્રામ નહીં રાખ્યો?
ના એટલે નહીં.
માઉન્ટ જ જવાનું છે.
હે, માઉન્ટ તો પીવા તો અમારે અમારે નહીં આપવું ફરવા ભાઈ હો, અમારે નહીં આપવું,
માઉન્ટ. આ દારૂ છે.
યાર તું જવાનું હે થોડી કાઢો આપણે.
અમારે નહીં આપવું.
અરે અવાજી
સરપંચ
અને પૈસા કેટલા લેવાના?
એટલે અરે પી ગયા.
તમારે ડોશી જાજી નહીં રે ને?
પૈસા કેટલા લેવાના?
મેં કઈ છે, મેં કઈ દારૂ દારૂ.
અલ્યા તમારે ડોશી જાજી રે, છૂટો ધોકો આવશે હમણે.
ચોકણ એ ના નહીં.
પૈસા કેટલા લે? પૈસા કેટલા
તમે
એ તમે પેલા લોટો મૂચ્યા હું બધી વાત.
લેવાના? वो तो डेढ़ सौ रुपया लेके आऊंगा।
દેડસો રૂપિયા
હા જો તમે લોટો મૂચ્યા હું બધી વાત કરું.
હવે તેરા નામ કા કુત્તા પાલુ.
પણ એકી થાપે બધા દોત પાડ દ્યો.
એ એવું ખબર હે ઈ જાય ને થોડું ભૂલી જાય.
ના એ તો એક પેક આજો.
હે
એક પેક
લાવ રતુજી, ચાવી લાવજો, બાઈક લેતા આવું.
હું હું બાઇક લઈને આવતો રહું ફટાફટ ને તમે આ પોપાની બાઇક કાઢો.
જલ્દી આવજો, મોડું થાય આપણે.
અલ્યા પણ તારું છે મોબાઈલ બાઈક નહીં આવડતું.
એટલે અહીંયા ડોસી આપશે, આવશે નહીં, અમે લઈને
ના હોય.
અલ્યા નહીં આવડતું યાર, પાડશે તોય.
આવજો,
જાજો તમે લઈને આવજો, હંગાત હંગાત જો ચોય પાડશે.
બધું લઈને આવશે જા. હા, પૈસા કેટલા કેટલા લીધા ફરવા જવા?
પૈસા પૈસા તો વળી લીધા એ
પૈસા તો આ જો રોકડી છે કે નહીં?
પૈસા તો જો અમે આટલા લીધા,
પત્તા બોલ ખાલી તું બધા જાને.
છ હજાર રૂપિયા લીધા વળી.
તો આટલા લીધા હતા.
માથી કેટલા પંદર હજાર રૂપિયા જેવું છે બધાને.
બહુ થઈ ગયા છ હજાર.
આઈ ગયો.
વાંચી વંડા આવી ગયું આપણું.
તમે ત્રણ જણા હોમાં
જો ઉતર ને ભાઈ નહીં તને બિહારવાનો.
શું આવું કરે બધા?
તું હે લે મૂક આયો.
ના હવે તમે ત્રણ તો.
પેલાથી બાઈક ચાલુ થતું નહીં એને કને રેવા મળ્યા.
અલ્યા રતુ ગરમ થવા દે થોડું.
આયો મારો મારા વાઘે ચલાવી તું ને બસ.
અલ્યા એ
એ વાઘ, એ વાઘ
લેડો બેસજો ફટાફટ.
આ પી જાય રતુ.
રતુ ગયા.
આ રતુ જો, આ આ તારસી બા,
એ આવાજ
આવાજે તમે પેલા બાઈકમાં બેસી જાઓ આપણે.
આપણે આવતા રહો.
તારસી બા પી જાય. આપણે વૈકણ હેડો.
કોટા કોટો જ ટાડા આવશે પાછી ને.
લે હવાજી બેઠા કે ના બેઠા?
બેરો
પગ શેટો રાખજો ને ઉડાડી મેલીશ પા.
એ પેલા થોડું ગરમ કરો, એન્જિન ગરમ કરજો થોડું.
એ તો બધું થાય એન્જિન બેન્જિન બધું. પગ શેટો રાખજો ને હું તો ઉડાડીશ પા આવા.
હા,
પગ શેટો જો જા દો.
હેડો બત્તા બોલો બત્તા.
બોલો શ્રી છોકરી માત કી, બોલો અલગ ધણીની, બોલો રામાપીરની.
એ શું થયું? અરે આ કોક હમ
ફેર નહીં પડતા હું
પેટ્રોલ પેટ્રોલ
જોજો પેટ્રોલ
પ્યાતો તો ફૂલ
તો ફૂલે યાર, કશું નહીં યાર.
પેટ્રોલ થઈ રહ્યું.
આ પણ ક્યાં તો આ આખી ડેકી ભરેલી દીધો
બેહો બેહો રતુ હેડો.
અને અહીં પેકો પેક તા પછી
પેકો પેક છે ને પેલા એકલા જ્યાં હે ને.
હું કોમી આવી
એ તો આપણે બાઈક ચાલુ કરો એટલે કશું નહીં, અંધારી વિશ્વાસ હોય તો બધું ચાલે.
લાવો ચાવી તો લાવો.
હાલો ચાવી.
હાથે પોઈન્ટ પાડવો પડે.
ઉભા રહ્યા છે, ઉભા રહ્યા છે હજુ તો.
એ હું તો ના ગોઠું, તમને ખબર નહીં ભાઈ બાઈક
આપણે જ ના ગોઠવાનું.
ત્રણ વાર હોય આપણે, ત્રણ વાર.
એટલે બોપા ઉભરા કોકો કે
ફરવા ફરવા ને આપણે
આ નક્કી છે છોકરાના આવું બધું હોય.
ઓએ
આ છોકરાઓ આપડા ગામના છોકરાઓ નહીં હારા આપડા.
સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં રી.
સાઈડમાં કરો.
કાળું કોણ શું આવું?
એ એ એ કયો હલે? એ
ઓય બે હો, બાઈક ની ચાવી કાઢો.
કયો હે? આ સાઈડો
એ પૈ- પૈસા કાઢી લો ફટાફટ.
શું તમારે
સારો કાઠું
એ ના યાર, પૈસા નહીં યાર.
એ પૈસા પૈસા બધા પડાયેલો લે.
એ પૈસાની વાત નહીં કરવાની. ક્યાં ના તમે પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા બધા લઈ રહ્યો લે. એટલે બે ઠેલીએ ના હતા હું યાર, તમે આવું
આકાર આકાર પૈસા કાઢો, આકારે તમે
પૈસા કાઢો. લો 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 લો
માથું ફોડી નાખો મારવાનો પડે.
આગળ પૈસા કાઢો.
લે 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 લે
ખંચેરી નાખીશ.
કાઢ પૈસા, બીજા કાઢ, બધું
હા,
બધા.
છે તારા ખીચામાં, કાઢ.
એ ઓલા પૈસા
એ એ પૈસા બધા લઈ રહ્યો લે.
પૈસા કાઢ,
એ
કાઢે પૈસા કાઢ.
એ એ દસુબા ઓન જોડે પૈસા
હા લાવ, એ પૈસા લઈ રહ્યો બધા.
પૈસા લાય.
આડો
તું કાઢ લે, કાઢ લે. એ લે આલે ખરા
પૈસા કાઢ,
કાઢે.
નહીં બીજા.
પૈસા કાઢ.
એ લાઈટ પડી, લાઈટ પડી.
લોડો લે.
એ એ એ ટ્રાવેલર લાઈટ પડેલી થોડો લે.
પોરા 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 ચૂપ.
તમારા બાન માર્યા.
કોને માર્યા?
હાથ ભાઈનો છે મારો.
કોનો ભાઈ નાખ્યો?
ત્રણ ચાર જણા હતા, ડોન જેવા લાગતા હતા.
અચ્છા ચો ગયા
પૈસા લઈને જતા રહ્યા.
લૂંટાઈ ગયા. લાવ પૈસા.
ભાઈ?
હા,
થોડું ધીમે ધીમે હાંક્યો હતો, રસ્તા તમને ખબર કેવા હે?
પણ તમે ચો મરી ગયા હતા યાર?
અલ્યા તમે જો મરી ગયા હતા.
અરે આમાં બાઈક માં પેટ્રોલ થઈ ગયું તું યાર, બંધ થઈ ગયું તું.
પણ બાઈક બગડ્યું તું.
અલા પણ શું કર્યું, અમે બાઈક લઈને આવતા હતા ને
બાઈક લઈને આડા
હા
રસ્તા વચ્ચે ચડ્યો પડ્યો હતો.
કોટા હતા,
કોટા તે
આડા કોટા નાખેલા હતા,
હા,
ચડે ના છે
અલે
નાખેલા હતા આડા.
ચડ્યો ચડ્યો.
અમે
તો અમે તમને પહેલથી કીધું, તમે વળી
મન તો પોદામ છોડ્યું ને
હાલ જ ગયા કે ભાઈ નેકળા કહીએ.
તો અમે ઉતરીને લેવા ગયા જઈડા હતા, ત્યાંથી આવી ગયા ને તો પૈસા પૈસા બધું લઈને જતા રહ્યા
પછી તમને ખબર નહીં પડતી.
પણ તમે કીધું ના તું કે થોડું ધીમે ધીમે હાંકજો ને હંગાત રહેજો.
અમારો. અરે અમને તો કોટ અમન તો માર્યા, હવે અમન તો માર્યા.
પણ આર્યો હોય કન તો એવું જ હોય એ બધું ખબર હે કે હવા મૂરતો હોય.
અને એક અને એક તો ડોમેજ જેવો હતો, દોરા દોરા બોરા પહેરવાના તો મને તો માર્યો.
એ વાત સાચી તમારી. ડોમી જીવા ને
તમે જુઓ ના, બૈડો લાલ કરી નાખ્યો જોયા.
આ ભોડામ લાકડી છોડી મન.
વાજી નહીં ને વધારે
જોયા
વધારની મારે ને તમને
પૈસા તો મુવા આ છે કાલ નહીં
હાથ ભાઈ ગયો. એટલે અરે ઓગળો ભાઈ ગયો એ.
બંધ થો.
તો બા હુકરા આગળ આવો.
માર દવાખાના પૈસા કોણ છે? ભોડું ફોડ નાખ.
એટલે આ રહ્યો કે પી ગયો તો ઈકન જ.
જો ભાઈ આ કીધું ખાલી જો પૈસા હતા લઈ લીધા.
જો ખબર પડે ઘેર
હા હળદા ઘરે.
ઘેર જાવ નકર પૈસા તો લાવે વાવ ઢગલો તમે લાવે.
હોવે જ ને. પણ મન તો આગળ પાછું હોય ને, આગળ લૂંટાઈ જા હે
ના ના હવે અમને લાગે બીક. અમે આગળ પા ફેર લૂંટી જાય, અમારો જીવ જોખમમાં છે. અમે
આ ભોડામ
એ
નેટ નેટ
ધોકો છોડે, દવાખાને
વાત સાચી.
બચ્યા છે.
જાવું હે.
ઘરે હળો તપાસ આવો.
લડતા હવે ઘેર ને
હવે ફરવા નહીં જાવ, ફરવાનું કેન્સલ. કેમ કેન્સલ? કેન્સલ, હવે નહીં જાવ ફરવા. હળો કેન્સલ.
કેન્સર. હવે હવે જિંદગીમાં ફરવાનું નહીં.
આ જિંદગીમાં ફરવા ના જવાય આવું. હળો બાઈક પાછું
ને કદી આવતા નહીં પા,
પેલા બાઈક બેવાનું તમારે ભૂલી જશો કે શું? હવે તારું છે ને હવે આપણે ના હોય હવે આપણે મેળમ જવું પડશે પાહુ.
કદી આવતા નહીં હો. હા,
એક જ વીસ રૂપિયા વાળી પકોડી ખવડાવી દીધો મને બધાને.
વાઈન તો જબ્બર મારતા ના
હે ભોપાજી
એક દબાઈ જોયા.
હોય તો દવાખાને લઈ લો ભાઈ.
દબાઈ મારે. હળો
કે કે લે ભાઈ, બીક લાગે યાર.
એટલે ઊભું તો રાખતું જ નહીં. પેલા હેડ કિલે
ચો ઉભું રહ્યા તું છે બેઠો.
એ હેડ પેલા આવજી તારા બાપા હતા.
જવા દો.